નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ટાટા મોટર્સે નવી આકર્ષક કાર હેક્સાની કરી રજૂઆત. અમદાવાદના આશ્રમ રોડ પર ન્યૂ ગોલ્ડન ફર્નિચરના નવા શોરૂમનો પ્રારંભ. પ્લેનેટ એજ્યુકેશન દ્વારા અમદાવાદમાં યોજાશે એજ્યુકેશન ફેર. લોક રક્ષક સેવા સમિતિ ભ્રષ્ટાચાર વિરુદ્ધ અનોખી રીતે ઉઠાવશે કદમ. સ્ટાર પ્લસ ચેનલ પર રજૂ થનારી મેરી દુર્ગા શ્રેણીના કલાકારો અમદાવાદની મુલાકાત. ટાટા મોટર્સ દ્વારા તેની સૌથી વધુ રાહ જોવાતી લાઇફસ્ટાઇલ વ્હીકલ હેક્સા, એક પાવર પેક્ડ કોમર્શિયલ વ્હીકલની રજૂઆત કરવામાં આવી છે. આ નવી કાર, જે ખાસ પ્રવૃત્તિશીલ અને ડાયનેમિક લાઇફસ્ટાઇલ માટે ડિઝાઇન કરવામાં આવી છે. હેક્સાની રજૂઆત સાથે તેની શરૂઆતની કિંમત અમદાવાદ એક્સ શોરૂમ ખાતે રૂપિયા બાર લાખ બાવીસ હજાર છસો સાત થી શરૂ થાય છે. મેન્યુઅલ ટ્રાન્સમિશન વેરિયન્ટ માટે અને ઓટોમેટિક વેરિયન્ટ માટેની કિંમત અમદાવાદના એક્સ શોરૂમ ખાતે રૂપિયા પંદર લાખ અઢાર હજાર નવસો સત્તાવન થાય છે અને તે સમગ્ર દેશના ત્રણસો સેલ્સ લેઆઉટ પર ઉપલબ્ધ બનશે. આ વ્હીકલના ફીચર્સમાં એક નવી first in segment super drive mode system આપવામાં આવી છે, જે ગ્રાહકોને અત્યંત ખુશીથી આરામદાયક અને અદ્ભુત ડ્રાઇવિંગનો અનુભવ પૂરો પાડશે. આ સુપર ડ્રાઇવિંગ મોડ સિસ્ટમ ડ્રાઈવરોને અલગ અલગ driving mode, auto, comfort, dynamic અને રફ રોડની વચ્ચે સરળતાથી ફેરબદલ કરવામાં મદદરૂપ થશે. વિવેક શ્રીવાસ્તવ, Head Marketing Manager, Vehicle Business Units, Tata Motors જણાવે છે કે ટાટા હેક્સા એ શક્તિશાળી લાઇફસ્ટાઇલ યુટિલિટી વ્હીકલ છે. અમને તેના પરફોર્મન્સ અને સહેલી ચાલની ક્ષમતા પર સંપૂર્ણ વિશ્વાસ છે. અમદાવાદમાં ગોલ્ડન ફર્નિચરનું નામ ઘણું જાણીતું છે. આજથી પચીસ વર્ષ પહેલા આ ફર્નિચર કંપનીનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આજે ગોલ્ડન ફર્નિચર ત્રીજા શોરૂમનો અનાવરણ કરવામાં આવ્યું છે. આ નવા શોરૂમનું નામ ન્યૂ ગોલ્ડન ફર્નિચર રાખવામાં આવ્યું છે. આ ત્રીજો શોરૂમ મંગલમૂર્તિ કોમ્પ્લેક્સમાં શરૂ કરવામાં આવ્યો છે. આ ગોલ્ડન ફર્નિચર દ્વારા અનેકવિધ આઇટમ્સનું મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે.
बैंक बनाते हैं रिलीफ रोड पे, वहां से मेरा होलसेल का ही काम है।
અચ્છા.
तो अलंग के अंदर जो चालू सौ पे होता है ना, अभी वहाँ इतना अलंग के अंदर सीट नहीं आता है, अभी वहाँ अलंग का नाम रहता है, बाकी ज्यादातर फर्नीचर लोकल जाता है। तो वहाँ हमारे व्यापारी है भावनगर के, उनको मैं चालू सौ पे देता हूँ।
ન્યૂ ગોલ્ડન ફર્નિચરના માલિકો સબીર હુસેન અને મોહમ્મદ શોએબે કહ્યું કે અમે બે પાંચ હજારની મૂડીથી શોરૂમની પ્રથમ બ્રાન્ચનો પ્રારંભ કર્યો હતો. આજે રિલીફ રોડ પર પથ્થરકુવા ખાતે જ્યોતિ સંઘની પાછળ તે સ્થાપિત છે. મહેનત અને ઈમાનદારીથી કામ કરીને અમે ત્યારબાદ બીજા શોરૂમનો પ્રારંભ ખાનપુર ખાતે ગન હાઉસ સામે કર્યો અને હવે આશ્રમ રોડ પર મંગલમૂર્તિ કોમ્પ્લેક્સમાં ત્રીજા શોરૂમની સ્થાપના કરી છે, જેવું નવું નામ ન્યૂ ગોલ્ડન ફર્નિચર રાખવામાં આવ્યું છે. આ વ્યવસાયમાં અમે આઠ ભાઈઓ અને ભત્રીજાઓ મળીને મહેનતથી પ્રગતિ સાધી છે અને આગળ વધ્યા છીએ. તેમણે વધુમાં જણાવ્યું કે અમારે દરેક જાતના પલંગ, તિજોરી, કબાટ, ટીપોઈ, લાકડાના ફર્નિચર, કોમ્પ્યુટર ટેબલ, સ્ટીલના કબાટ, મોલ્ડેડ ખુરશી તથા ફર્નિચરની આઇટમો બનાવીએ છીએ. ન્યૂ ગોલ્ડન ફર્નિચર દ્વારા ગ્રાહકો માટે આકર્ષક સ્કીમ પણ બહાર પાડવામાં આવી છે. પ્લેનેટ એજ્યુકેશન ફેર આ એક દરેક વિદ્યાર્થીઓ માટેની એક તક સમાન છે, જે પોતાના કેરિયરનો માર્ગ સુંદર અને ભવિષ્ય ઈચ્છે છે. પ્લેનેટ એજ્યુકેશન ફેરમાં ઓસ્ટ્રેલિયા, કેનેડા, યુએસએ ટોચની યુનિવર્સિટી સાથેની વાતચીતની તક અપાય અને તેમાં જાણીતા ઇન્ટરનેશનલ કરિયર એક્સપર્ટ અને ઓન the spot admission તથા સ્કોલરશીપ એસેસમેન્ટ, અરજી માટે સહયોગ તથા વિઝા રિક્વાયરમેન્ટ માટેની મદદ. ટોચની યુનિવર્સિટીના એડમિશન ડિરેક્ટર્સ અને પ્રતિનિધિઓ વિદ્યાર્થીઓને મળવા તૈયાર હોય છે. તેઓ વિવિધ કોર્સિસ અને અરજી પ્રક્રિયા અને ઇન્ટરનેશનલ સ્કોલરશીપની વિકલ્પો અંગેની જાણકારી આપે છે. આ એજ્યુકેશન ફેર ભારતના વિવિધ શહેરોમાં યોજાય છે, જેમાં જયપુર, સુરત, બાવીસમી જાન્યુઆરીએ અમદાવાદમાં પણ યોજાનાર છે, જ્યારે ત્રેવીસમી જાન્યુઆરીએ વિદ્યાનગર, ચોવીસમી જાન્યુઆરીએ મહેસાણા અને સત્યાવીસમી જાન્યુઆરીએ દિલ્હી તેમજ ચોથી ફેબ્રુઆરીએ હૈદરાબાદમાં યોજાશે.
I think ये प्रेस कॉन्फ्रेंस काफ़ी सक्सेसफुल था। We we would हम लोग बेसिकली लोगों को बताना चाहते हैं हमारे प्लैनेट एजुकेशन फेयर के बारे में, uh, जो twenty second of January, which is this Sunday, we will have it at Ahmedabad Management Association from दस बजे से लेकर छः बजे तक होगा, जिसमें हमारे पास बीस से पच्चीस यूनिवर्सिटीज़ अराउंड the globe, पूरी दुनिया से, ऑस्ट्रेलिया, यू एस ए, कनाडा से वहाँ पे प्रेजेंट होंगी और स्टूडेंट्स को एक मौका मिलेगा यूनिवर्सिटीज़ के साथ डायरेक्टली इंटरेक्ट करने का और जो भी उनके डाउट्स हैं, कौन सा कोर्स उनको चाहिए, कौन से कंट्री में जाना है, क्या पढ़ना है, क्या कोर्स फीस होगी, क्या उनको स्कॉलरशिप मिलेगी, वो सारे क्वेश्चंस के उनके आंसर्स उनको उस दिन मिल जाएंगे। जो नॉर्मली वो बहुत मुश्किल होता है सही इन्फॉर्मेशन मिलना, वो उनको ऑन the spot सारी करेक्ट ऑथेंटिक इन्फॉर्मेशन मिलेगी। और हम उस दिन ग्लोबल करियर्स के ऊपर भी सेमिनार कर रहे हैं।
પ્લેનેટ એજ્યુકેશન ઓગણીસો નવ્વાણુંમાં સ્થાપિત કરાયેલી સંસ્થા છે અને પચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓને વિદેશ યુનિવર્સિટીમાં મોકલનાર તથા ત્રણસોથી વધુ પ્રતિષ્ઠિત યુનિવર્સિટી સાથે સંકળાયેલી તથા ભારત, ઓસ્ટ્રેલિયા, નેપાળ, બાંગ્લાદેશ અને શ્રીલંકામાં ઓફિસ ધરાવનાર પ્લેનેટ એજ્યુકેશન ઇન્ટરનેશનલ એજ્યુકેશન તથા કોચિંગ માટેનું વન સ્ટોપ સોલ્યુશન છે. Planet Education world wide C E O Gagan Singh University of Technology સિડનીમાં MBA થયા છે અને ઇન્ટરનેશનલ એજ્યુકેશન સેક્ટરમાં દસ વર્ષનો બહોળો અનુભવ ધરાવે છે. રાજ્યમાં ચાલતો ભ્રષ્ટાચાર અને સરકારી અધિકારીઓમાં ચાલતી લાલિયાવાડી સામે લોકરક્ષક સેવા સમિતિ અગેન્સ્ટ કરપ્શન સિસ્ટમના અભિયાન હેઠળ એક અનોખી રીતે કદમ ઉઠાવી સરકારી અધિકારીઓને પોતાની ભૂલનું ભાન કરાવશે. આ અંગે લોક રક્ષક સેવા સમિતિના પ્રમુખ પૃથ્વી ભટ્ટે જણાવ્યું કે અત્યાર સુધીમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમને અનેક ફરિયાદો મળેલી છે. રેલી કાઢી ચપ્પલો ઘસી નાખવામાં આવ્યા, ભૂખ હડતાલ કરવામાં આવી, દંડા ખાઈને ધરણા કર્યા, અત્યાર સુધી કોઈ પણ પરિસ્થિતિમાં બદલાવ થયો નથી. તેથી લોક રક્ષક સમિતિ અગેન્સ્ટ કરપ્શન સિસ્ટમ અભિયાન અંતર્ગત કામચોર અને ભ્રષ્ટાચારી અધિકારીઓને સબક શીખવાડવા માટે અનોખી રીતે વિરોધ કરશે. આ માટે બસો સિત્તેર યુવાનોની એક ટીમ તૈયાર કરવામાં આવી છે અને હાલમાં તેનું કાર્યક્ષેત્ર અમદાવાદ, સુરત, વડોદરા અને મહેસાણા જેવા શહેરોમાં રહેશે. આગામી સમયમાં એક સોશિયલ મીડિયાના માધ્યમથી અને હેલ્પલાઇન નંબરથી લોકોની ફરિયાદો ભેગી કરવામાં આવશે, જેની ઉપર એક્શન પણ લેવામાં આવશે.
સિસ્ટમના વિરુદ્ધમાં અમે કાર્યક્રમો કરશું. આ કાર્યક્રમ હેઠળ અમે જે બી સરકારી ડિપાર્ટમેન્ટો છે, અમે બધા ડિપાર્ટમેન્ટ આવી ગયા, રેવન્યુ હોય, કોર્પોરેશન હોય, સરકારી શાળાઓ હોય, સરકારી હોસ્પિટલો હોય કે પછી અન્ન નાગરિક પુરવઠા હોય, દરેકે દરેક ડિપાર્ટમેન્ટ અમે એની અંદર આવરી લઈશું અને એમાં જે કરપ્શન ચાલે છે એના વિરુદ્ધમાં અમે લડવાનું ચાલુ કરશું. લડવાની પદ્ધતિ અમારી અલગ છે, આક્રમકતાથી લડશું અમે. જેમ મેં કીધું કે ગંદા પાણીની સામે ગંદુ પાણી, ખાડા ખોદાયેલા છે, ન થતા રિપેર થતા તો એમના ઘરના ખાડા ખોદી દેશે. જો કે ધક્કા ખવડાવશે તો અમે એને ધક્કા ખવડાવીશું. કોઈ અગર કચરો નહીં ઉઠાવે તો અમે એના ઘરમાં જઈને કચરો નાખી આવીશું. આ બધા અલગ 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 કોન્સેપ્ટ પર, કોઈ રિશ્વત માગશે તો અમે એને નોટો ખવડાવીશું. આ બધા અલગ અલગ કોન્સેપ્ટ પર અમે આખું નવો અભિયાન ચાલુ કરી રહ્યા છે. આ અભિયાનની અંદર અમારી જોડે અલગ અલગ સમાજના ઘણા મિત્રો જોડાયા છે. દલિત સમાજના છે, નોન ગુજરાતી દલિત સમાજના છે, નેપાળી સમાજના લોકો છે, બાવરી સમાજના છે, સુની સમાજના છે, જૈન સમાજના છે, પટેલ સમાજના છે, બ્રાહ્મણ સમાજના, દરેક અલગ અલગ સમાજના લોકો છે. મારી જોડે મિત્રો આવ્યા છે, બધા બધા જોડાઈ ગયા છે અને બધાનો એક જ અવાજ છે કે આ જે આને નાબૂદ કરવા માટે હવે આ રસ્તે ચાલુ છે અને અમે બધા પૃથ્વી તમારી જોડે આપણે આ અભિયાનમાં જોડે બધા ભેગા થઈને કામ કરશું.
વધુમાં પૃથ્વી ભટ્ટે જણાવ્યું કે જે અધિકારીઓ લાંચ લેતા હશે તેને તેને અમે પૈસા ખવડાવશું. આ ઉપરાંત જે તે અધિકારીઓ પોતાના કામમાં લાડિયાવાડી કરતા હશે તેની સામે તે જ તેવા જ કાર્ય ઉપર અમે કામ કરશું. આ અભિયાન અંતર્ગત જરૂર પડે તો કાયદો પણ અમે તોડશું. આ અભિયાનનો ખાસ ઉદ્દેશ એવો છે, કોઈ પણ ફરિયાદનો તાત્કાલિક એક્શન સરકારી અધિકારી દ્વારા લેવામાં આવે ભ્રષ્ટા તો જ ભ્રષ્ટાચાર અને સરકારી કર્મચારીઓની કામચોરી અટકશે. હાલમાં સરકારી કચેરીમાં સામાન્ય કાગળ લેવા માટે ત્રણ ત્રણ મહિના સુધીના ધક્કા ખાવા પડે છે. આગામી સમયમાં અમે ત્રેવીસ જાન્યુઆરીથી વિવિધ કાર્યક્રમો આપશું. હાલમાં અમારી પાસે અગિયાર જેટલા અધિકારીઓનું લિસ્ટ છે, જે સંદર્ભે અમે આગામી સમયમાં તબક્કાવાર કાર્યક્રમો કરવાના છીએ. સ્ટાર પ્લસ ચેનલ પર ટૂંકમાં આવી રહેલો શો મેરી દુર્ગાના કલાકારો વિકી આહુજા અને અનન્યા અગ્રવાલ પ્રમોશન અર્થે શહેરની મુલાકાતે હતા. થિયેટર, ફિલ્મ અને ટેલિવિઝનમાં કામ કરી રહેલા વિકી આહુજાએ કહ્યું કે પિતા પુત્રીનો સંબંધ ખૂબ જ અલગ હોય છે. હરિયાણા અને પંજાબમાં આ શોનું શૂટિંગ વાસ્તવિક સ્થળો પર કરાયું છે. અનેક સ્થળોએ હરિયાણામાં છોકરીઓને ભણાવવા દેવામાં નથી આવતી, તેમજ સ્ત્રી ભ્રૂણ હત્યાનો આંક સૌથી ઊંચો છે, ત્યાં છોકરીઓને સ્કૂલે નહીં ખેતરમાં કામ કરવાનું પ્રાથમિકતા અપાય છે. તેવા વાતાવરણમાં પિતા પુત્રીને સંબંધોની વખાણવા લાયક વાર્તા દર્શાવાઈ છે. પુત્રીને શિક્ષિત કરવાનું સપનું નિહાળતા પિતાની આ વાત છે, જે સ્કૂલમાં પટાવાળા છે. વિકી આહુજાએ જણાવ્યું કે દોઢ વર્ષ ચેનલ તેમજ ડાયરેક્ટરના રિસર્ચ બાદ તેમજ બસો થી વધુ વ્યક્તિઓને મળ્યા બાદ આ સિરિયલ બનાવાઈ રહી છે. તેઓએ કહ્યું કે થિયેટર કલાકારોના વિકાસ કરે છે. મેં પોઝિટિવ નેગેટિવ રોલ નિભાવ્યા છે, જો કે નેગેટિવ પાત્રો વધુ ભજવ્યા છે, પરંતુ આ પોઝિટિવ રોલ ભજવવામાં મને કોઈ તકલીફ પડી ન હતી. થિયેટરનો માણસ છું. રોલ પસંદગી બાબતમાં તેઓએ કહ્યું કે રોલ ખુદ બોલે છે, નાનો મોટો નહીં, પરંતુ માનસિક સંતોષ તે થવો જોઈએ તેવો રોલ હું પસંદ કરું છું. ધોરણ સાતમાં અભ્યાસ કરતી અને દુર્ગાનું પાત્ર ભજવતી ચુલબુલી અનન્યાએ કહ્યું કે દુર્ગાથી હું સિરિયલ લાઈફમાં આગળ છું, તે અભ્યાસમાં નબળી છું અને પતંગ ઉડાડું છું, પરંતુ વાસ્તવમાં હું ભણવામાં હોશિયાર છું. પતંગ વર્ષમાં એક જ વાર જોવા મળે છે. જો કે આ પ્રકારના રોલ પ્રથમવાર કરી રહ્યો છું. ગામડામાં જઈ ખેતર જોવા એ મારા માટે આહલાદક વિષય હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.